પછી ત્યાંથી માતાજી ગયા રાજપરા અને માતાજી ડોશીમાના રૂપમાં આવ્યા અને પછી પટેલને પાણી પાયું. અહીંયા બધા ગોવાળ હોય છે, રાતને દિવસ અહીંયા કોઈ રહે પણ કોઈ દિવસ એને ઊનો વા નથી આવ્યો.
જય માતાજી ને બાપા સીતારામ. મિત્રો, હું છું ધવલ અને સ્વાગત છે તમારું મારી YouTube channel Dhaval Agravat vlogs પર. મિત્રો, આજે અમે તમને લઈ જવાના છે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સિહોર ગામના પર્વતોની હારમાળા અને લીલાછમ વનવગડાની વચ્ચે આવેલ કાટ ખોડિયાર માતાજીના મંદિરે, સિહોરી ખોડિયાર માતાજીના મંદિરે. અત્યારે અમે ઊભા છીએ ભાવનગર રાજકોટ હાઈવે પર અર્જુન પેટ્રોલ પંપની સામે ગુંદાળા વિસ્તારને નાકે, અને અહીં તમને ગુંદાળા વિસ્તારના નાકે જ સરમાળિયા દાદાનું આ મંદિર પણ જોવા મળે છે અને મંદિરની બાજુમાં જ અહીં તમને તોડાશા પીરની દરગાહ તરફ જવાના રસ્તાનું બોર્ડ પણ જોવા મળે છે. તો તમારે એ રસ્તા પર આગળ વધવાનું છે. મિત્રો, અમારો આ વિડીયો પૂરેપૂરો જોજો. આ વિડીયોમાં અમે તમને માતાજીના દર્શન કરાવવાના છીએ, સાથે સાથે આપણે માતાજી ત્યાં કઈ રીતે બિરાજમાન થયા એ વિશેનો ઇતિહાસ પણ આપણે જાણવાનો છે. તો ચાલો હવે જલ્દીથી માતાજીના મંદિરે પહોંચી જઈને તમને પણ માતાજીના દર્શન કરાવીએ. મિત્રો, તમે જેમ અંદર આવો છો તો તમને અહીં બે રસ્તા જોવા મળે છે. એક રસ્તો તોડાશા પીરની દરગાહ તરફ જાય છે અને બીજો રસ્તો ખોડિયાર માતાજીના મંદિર તરફ જાય છે. તો તમારે આ બાજુના રસ્તે ખોડિયાર માતાજીના મંદિર તરફના રસ્તે જવાનું છે, તોડાશા પીરની દરગાહવાળા રસ્તે નહીં. તો ચાલો હવે માતાજીના મંદિરે પહોંચી જઈએ.
સિહોરમાં પ્રકૃતિએ છૂટા હાથે સૌંદર્ય વેર્યું છે. ચારે ફરતી પર્વતમાળા અને વનની વનરાઈ વચ્ચે આ ખોડલના નેજા ફરકે છે. જે શાંતિનો અનુભવ આપણને માના ખોળામાં થાય છે, એ જ નીરવ શાંતિનો અનુભવ આપણને માં ખોડલના ખોળા સમાન આ મંદિરે આવીને થાય છે. મોરનો ટહુકાર અને બીજા પશુ પક્ષીઓનો મીઠો અવાજ તમને મંત્રમુગ્ધ કરી દે છે. ચોમાસામાં ખળખળ વહેતા નાના નાના ઝરણા પણ જોવા મળે છે અને ઘણી વખત સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓ અને એ બધાની વચ્ચે પોતાની ગાયો, ભેંસો અને ઘેટા બકરા ચારતા ગોવાળો પણ જોવા મળે છે.
જય માતાજી બાપુ.
જય માતાજી.
બાપુ, આપણે પ્રકૃતિના ખોળે આ ડુંગરોની હારમાળા વચ્ચે સિહોરી ખોડિયાર માતાજીનું આ સરસ મજાનું મંદિર આવેલું છે, માતાજીનું આ દેવળ આવેલું છે.
હા,
તો આજે તમે થોડીક માતાજીના ઇતિહાસ વિશે વાત કરો.
અહીંયા સર તખતસિંહ મહારાજ એને જ્યારે સિંહપુર, ચારસદપુર એ સમયમાં આ ગામના નામ હતા. એ વખતે સર તખતસિંહ મહારાજાનો સ્ટેટ હતો અહીંયા. પછી એમને માતાજી સાંઈ હતા ખોડિયારમાં, એટલે એને રાજાએ કીધું કે માં તમે આવો તો મારે ભાવનગર વસાવવું છે.
હમ
એટલે માતાજીએ કીધું કે હા બટા હું આવીશ, પણ કે એક વર્ષને આવીશ કે જ્યાં પાછું વળીને તારે જોવાનું નહીં, તારે આગળ હાલવાનું, હું પાછળ હાલીશ. એટલે માતાજી પાછળ પાછળ હાલતા હતા અને રાજા આગળ હતા.
હા.
એટલે માતાજી અહીંથી નીકળ્યા એટલે માતાજી એને એમ થયું કે અહીંયા ઘડીક વિસામો ખાઓ.
હમ હમ
એટલે માતાજી અહીંયા વિસામો ખાધો અને અહીંયા પથ્થર હતો, પછી એની ઉપર થાપો માર્યો અને પછી અહીંથી માતાજી ગયા રાજપરા.
હમ
આ રજવાડા વખતનું પહેલાંનો ઇતિહાસ છે.
હમ. અને પછી આપણે માતાજીનું આ બિરાજમાન કર્યું.
હા, પછી એ માતાજીનું બિરાજમાન કર્યું અને પછી એ પટેલ કુળમાં માતાજી સપનામાં આવ્યા.
હમ હમ
એટલે માતાજી સપનામાં આવ્યા એટલે પટેલને એ પૂરી નિશાની દીધી. એટલે અહીંયા એ લોકો દર્શન કરવા આવ્યા. એટલે જે એને માતાજી સપનામાં દેખાડ્યું હતું એ બધું એને જોયું અને પછી એને દર્શન કરીને ગયા અને પછી એના પરિવારમાં એને વાત કરી. એટલે એના પરિવારને કીધું, એટલે એના પરિવારે કીધું કે આપણે માતાજી કે કુળમાં આપણને ખબર નથી કયા પૂંજાય, પણ કે હવે તમે કહો તમને સપનું આવ્યું છે તો આપણે માતાજીના દર્શન ફરીવાર કરવા જાવી.
હમ હમ.
ફરીવાર પાછા દર્શન કરવા આવ્યા એટલે માતાજી ડોશીમાનું રૂપ લઈને આવ્યા. અને એ વખતે તો બહુ જંગલ હતું, અહીંયા આવવાય એવું નહોતું, એવી પરિસ્થિતિ હતી, હાલવાની કેડી નહોતી ક્યાંય આવવાની છે.
હા હા. હમ.
અને માતાજી ડોશીમાના રૂપમાં આવ્યા અને પછી પટેલને પાણી પાયું. એ પટેલે માતાજીને કીધું કે ભાઈ અમારા પરિવારમાં ઘણી ખોડ ખાપણ છે, ઘણી તકલીફો છે, સંતાન નથી વગેરે વગેરે ઘણી તકલીફ છે.
હા. હમ.
એટલે એને માતાજીને કીધું, એટલે માતાજીએ કીધું કે ભાઈ તું તમ તારે વિશ્વાસ રાખ, તારું કામ બધું થઈ જશે.
થઈ જશે.
પછી માતાજીએ એના પરિવારને બધાને બહુ સુખી કર્યા. ઘણા ઘરે દીકરા દીકરીઓ આપી માતાજીએ.
હમ હમ.
પછી એ લોકોએ મંદિર બનાવ્યું, પટેલે બનાવ્યું.
પછી
અત્યારે એનો પરિવાર એ પૂંજે છે, બીજા ઘણા વરણના આવે છે.
હમ હમ.
એ લોકો જે આસ્થા શ્રદ્ધા લઈને જે આવે છે એ આવે, એના બધાના કામ થાય છે.
કામ થાય છે.
કોઈ દિવસ કોઈ એવું નહીં હોય કે આવ્યું હોય ને કોઈ એમ ન કીધું હોય કે અમારું કામ નથી થયું.
હમ.
કોકનું માતાજીએ દીવે કામ કર્યું છે, કોકનું અગરબત્તીએ કામ કર્યું, ઘણા પ્રકારના.
હા.
અહીંયા બધા ગોવાળ હોય છે, રાતને દિવસ અહીંયા કોઈ રહે, પણ કોઈ દિવસ એને ઊનો વા નથી આવ્યો.
હમ હમ. નથી.
નકર આ તો એવું જંગલ છે, અહીંયા તો ઘણું એરું પડકા ઘણું નીકળતું હોય, ઘણી વખત નીકળે.
હા, જીવ જંતુ પ્રાણી.
હા, પણ એને કોઈ દિવસ માતાજીએ બહુ રક્ષણ કર્યું છે.
હમ.
સવા વેટની તો માં શિહોરી ખોડિયારની નાંગણી છે, 1 કિલોમીટર આગી હોય ને ત્યાં ફૂફાડામાંથી માંથી આવે, આપણને ખબર પડી જાય કે હવે માતાજી આવ્યા.
માતાજી આવે છે.
હા, અસલ એમ તમે જોઈ લો, ચાંદી જેવી ચમકે.
હમ હમ.
તો એ વર્ષમાં 1-2 વાર જ નીકળે છે. આવા માતાજીએ અઢળક ઘણા કામ કરેલા છે.
પરચાને પ્રમાણ આપેલ.
હા, બહુ કામ.
અને આ પટેલ ભાઈઓને તો આપણે ખબર નહોતી, ગોતતા ગોતતા આવ્યા માતાજી.
હા હા, એ ગોતતા ગોતતા આવ્યા હતા.
હમ.
અને હા.
અત્યારે તો ઘણા વર્ણના આવે છે, રાજપૂતો આવે છે, કોળી આવે છે, જાની બ્રાહ્મણ આવે છે, બીજા બ્રાહ્મણો આવે છે, એ બધા એમ કહે કે અમારું કામ થઈ ગયું છે એમ.
હમ. હા, જેમ જેમ માતાજી કામ કરે એમ શ્રદ્ધા બધાની બંધાય.
એવી હા હા, જેમ જેમ આસ્થા લઈને આવે એમ માતાજીની પરિપૂર્ણ જેમ કામ થાય એમ પબ્લિક આવતું જાય.
હા.
અહીંયા વર્ષમાં કેટલા 10-15 તો હવન કરવી છે, જમણવાર હોય, બીજા ઘણા પ્રોગ્રામ હોય, એવું બધું મહિને બે મહિને એકાદા 2-3 હવન હોય, ચૈતર મહિનામાં હોય, પછી બીજા હોય, નવરાત્રિમાં હોય, આવા બધા માતાજીની સાથ સહકારથી બધા આયોજન અહીંયા થતા જ હોય છે.
હમ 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 હમ. અને બાપુ, આ બાજુમાં ચામુંડામાં બિરાજમાન છે એની પાછળનું કારણ?
હા, એ ચામુંડામાં પછી એને માતાજી સપનામાં આવ્યા અને એને કુળમાં, પટેલના કુળમાં જ કીધું કે ભાઈ હું તમારા કુળમાં ચામુંડામાં પૂંજાવ છું.
હમ
હું એ કે તો એને એમ કીધું કે માતાજી કે તમે અમારા કુળમાં ગમે 10 વર્ષની દીકરી એને ખોળીએ તમે જાઓ અને તમે એને પરમાણ આપો, એટલે એના પરિવારમાં 10 વર્ષની દીકરી ધૂણીને કીધું એને 5 પેઢીનું કે તમારે એટલા એટલા માતાજી પૂંજાય છે એમ.
હમ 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 હમ. હા,
અને પછી એને ચામુંડામાનું મંદિર બનાવ્યું.
પછી બિરાજમાન કર્યા માતાજી.
હા, પછી બિરાજમાન થયા. પણ અત્યારે તો બધા વર્ણનાને સારું છે માતાજીની દયાથી.
હમ હમ.
અને અમે અહીંયા જ્યારે માતાજીનું મંદિર બનાવ્યું એ વખતથી અહીંયા, ને પહેલાં મારા બાપુજી હતા, પ્રભાતગીરી ભાવગીરી હતા, અત્યારે એ દેવ થઈ ગયા એટલે હું પૂજા કરું છું.
હા હા. પેઢી દર પેઢી અહીંયા.
હા, પેઢી દર પેઢી.
અને બાપુ, માતાજીને અહીંયા કોઈને માનતા કરવી હોય તો શેની માનતા રાખવાની?
હા, માનતા તમારે પગ દુખતા હોય ને તો લાકડાના પગની માનતા કરવાની, હાથ દુખતી હોય તો લાકડાના હાથની માનતા કરવાની, પછી ચાંદલા નીકળ્યા હોય, કોઈને કોટ નીકળ્યો હોય તો ચાંદલાની માનતા કરવાની.
હમ હમ હમ
ઘણા સોનાના ચાંદલાની કરે, કોઈ ખોટા ચાંદલાની કરે.
હમ હમ.
પછી દીકરા દીકરી બોલતા ન હોય તો એને જીભની માનતા કરવાની. તો આસ્થાથી માતાજી બધાના કામ કરે છે.
યથાશક્તિ રૂપે જે પોગે એ માનતા રાખે.
હા હા, યથાશક્તિ મુજબ.
ખૂબ ખૂબ આભાર બાપુ તમારો માહિતી આપવા માટે.
હા.
મિત્રો, અત્યારે તમે જે પથ્થરના દર્શન કરી રહ્યા છો કોઈ સાધારણ પથ્થર નથી. જ્યારે માતાજી ભાવનગરના મહારાજાની હારે અહીંથી પસાર થતા હતા, કે આપણે જોઈએ કે રાજપરામાં માતાજી ખોડિયારમાં બિરાજમાન છે, એ સમયમાં માતાજી અહીંથી પસાર થતા હતા અને ત્યારે અહીં પોરો ખાધો હતો, ત્યારે માતાજી આ પથ્થરમાં થાપો માર્યો હતો અને ત્યાર પછી માતાજીનું અહીં બિરાજમાન કરવામાં આવેલું છે. અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં.